નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું જે લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજ રોજ લેવાયેલી ધોરણ આઠ ગુજરાતી વિષયનું આપણે પેપર સોલ્યુશન જોવાના છીએ, જે જિલ્લા શિક્ષણ સમિતિ, જિલ્લા પંચાયત બોટાદ દ્વારા લેવાયેલું છે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. એમાં પહેલો પ્રશ્ન, પ્રશ્ન એકનો અ, કે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો. ચંદાને આખલા પર દયા કેમ આવી? તો દયા કેમ આવી? તો લાચાર બની ગયો હતો એટલે. બીજો પ્રશ્ન, સાકરનો શોધનારો એકાંકીમાં કયું પાત્ર દેખાતું નથી? તો માતાનું. ત્રીજો પ્રશ્ન, રજવાડાના વિલીકરણની કામગીરી કઈ રીતે અઘરી હતી? તો શું હતું કે રાજાઓનો ત્યાગ માટે મનાવવા એમ. ચોથો પ્રશ્ન, હોળી ધૂળેટીના દિવસોથી વાતાવરણમાં કેવો બદલાવ આવે છે? તો ગરમી વધે છે. પાંચમો પ્રશ્ન, પ્રીતિ સાચી શ્રીમંતાઈ કોને કહે છે? તો કે સંસ્કારને. પ્રશ્ન એકનો બ, કે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. પહેલો પ્રશ્ન, દાસીને કેમ લાગ્યું કે આવનારા વ્યક્તિઓ કોઈ ઋષિ નથી? તો કેમ લાગ્યું? કારણ કે તે બધા ઋષિને ઓળખતી હતી. બીજો પ્રશ્ન, ઉદ્યમથી શું પરિણામ પ્રાપ્ત થાય છે? તો કે વિપત્તિ દૂર થાય છે. ત્રીજો પ્રશ્ન, ઘર શાંત થઈ ગયું એટલે શું? તો બધા જતા રહ્યા. ચોથો પ્રશ્ન, અવસરના તોરણિયા દ્વારા કવિ શું કહે છે? તો કે શુભ પ્રસંગોનું આગમન. પ્રશ્ન બે નો અ, કે આપેલ પ્રશ્નના ટૂંકમાં જવાબ લખો. તો પેલો પ્રશ્ન કે માતૃભાષામાં શિક્ષણ શા માટે મેળવવું જોઈએ? તો કે આપણા વિચારો માતૃભાષામાં આવે, સપના જન્મથી જ પરિચય મળે એટલા માટે. પ્રશ્ન નંબર બે, એક પિતા તરીકે રઈજીને શી ચિંતા હતી? તો કે ચંદાના ભવિષ્યની. ત્રીજો પ્રશ્ન કે વલ્લભભાઈના સ્વભાવને નારિયેળ સાથે કેમ સરખાવવામાં આવ્યો છે? તો બહારથી કઠણ, ભીતરથી નરમ હોવાના કારણે. પ્રશ્ન નંબર બે નો બ, કે આપેલ પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. પહેલો પ્રશ્ન, શ્રી કૃષ્ણની જાહો જલાલી કેવી હતી? તો જાહો જલાલી કેવી હતી? તો કે આઠ પટરાણી, સુવર્ણ મહેલ, અપાર ઐશ્વર્ય. બીજો પ્રશ્ન કે પ્રસંગોપાત તમારા મમ્મી તમને મૂકીને મામાના ઘરે જાય ત્યારે તમારા મનની સ્થિતિ કેવી હશે? તો કે દુઃખ, અણગમો, મુંજારો, ડર. ત્રીજો પ્રશ્ન, લીલા અને સૂકા પર્ણ દ્વારા કવિ શું કહેવા માંગે છે? કે લીલા અને સૂકા પર્ણ દ્વારા કવિ કહેવા માંગે છે કે અધૂરા જ્ઞાન વાળો વાળો વ્યક્તિ.
પ્રશ્ન નંબર ત્રણ, કોઈ પણ ત્રણ વિશે વિચારીને લખો. રિસેસ દરમિયાન અમુક વિદ્યાર્થીને કેરમ, ફૂલ રેકેટ જેવી રમતોમાં તમારો વારો આપતા જ નથી અને તમને આ રમત રમવાની ખૂબ ઈચ્છા હોય તો તમે શું કરશો? તો શિક્ષકને જાણ કરી, આચાર્યને જણાવવું, એસએમસીને રજૂઆત કરવી વગેરે. બીજો પ્રશ્ન, કથાનો સંવાદ ભગવાનને ધર્યા પહેલા તમારાથી ચખાઈ જાય છે તો તમે શું કરશો? તો વડીલોને કહીશું, માફી માંગવી, નવા પ્રસાદની તૈયારીમાં મદદ કરીશું. ત્રીજો પ્રશ્ન, તમારી શાળામાં અચાનક જ કોઈ મહેમાન આવતા હોય તો તેમના સ્વાગત માટે તમે કઈ કઈ તૈયારી કરશો? તો સ્વાગત ગીત, ફૂલડા, શણગાર, કાગળકામ, સ્પીચ વગેરે. ચોથો પ્રશ્ન, કાગળમાંથી વિવિધ ડિઝાઇન બનાવતા શીખ શીખવાની ચોપડી તમને ખરીદી પણ તમારી પાસે રંગીન કાગળ ન હોય તો તમે કઈ રીતે સુંદર ડિઝાઇન બનાવશો? તો આપણે છાપા કાગળનો ઉપયોગ, વેફર્સના રેપર વગેરેમાંથી નિર્માણ કરીશું. પ્રશ્ન નંબર ચાર, કે તમારી શાળામાંથી તમે પોસ્ટ ઓફિસની મુલાકાત લેવા જવાના છો, તમે પોસ્ટ માસ્તરને કેવા પાંચ સવાલો પૂછશો? તો પેલા પ્રથમ તો આપણે શું પૂછીએ કે નોકરીનો સમયગાળો કેટલો છે, ટપાલો કેવી રીતે આવે, મની ઓર્ડર એટલે શું, રેજી એડી કોને કહેવાય, પાર્સલ કેમ મોકલવું, એવા બધા આપણે પ્રશ્નો પૂછીએ. પ્રશ્ન નંબર પાંચ, કોઈ પણ એક કાવ્ય પંક્તિનો વિચાર વિસ્તાર કહો. આજ કરશું કાલ કરશું, લંબાવો લંબાવો નહીં ધાડા, વિચારો કરતા વિઘ્નો મોટા, આવે વચનમાં આડા. તો આપણે આ વિચાર વિસ્તાર કરવાનો છે કે આજનું કામ આજે જ કરવું જોઈએ, સમયનું મહત્વ, થોડું થવાના ગેરલાભો, એ વિશે તમારે આમાં લખી નાખવાનું છે. બીજો પ્રશ્ન, કદમ અસ્થિર હો એને કદી રસ્તો નથી જડતો, અડગ મનના મુસાફરને હિમાલય પણ નથી નડતો. તો મનના વિશ્વાસ હોય તો સફળતા મળે અને લક્ષ્ય પ્રાપ્તિ માટે મક્કમ નિર્ધાર રહેવું જોઈએ. હવે પ્રશ્ન નંબર છ જોઈએ કે નીચેનામાંથી કોઈ એક વિશે લખો. તો નિબંધ છે જળ એ જ જીવન. પછી બીજું, ગામડે રહેતા તમારા દાદી દાદી તમારા દાદીને ખબર અંતર પૂછતો પત્ર. તમારી શાળામાં યોજાયેલ કલા મહોત્સવ વિશે અહેવાલ લખો. તો આમાંથી શું લખવાનું? કોઈ પણ એક તમારે લખવાનું છે.
પ્રશ્ન નંબર સાત, તમારા જીવનમાં બનેલો કોઈ વિનોદી પ્રસંગ વિશે વિસ્તારથી લખો. વિનોદી મીન્સ કે રમૂજી. તો સૌપ્રથમ તમારે આ પ્રસંગ લખવો હોય તો સૌપ્રથમ શું કરવાનું કે આ પ્રસંગ ક્યારે તમારી સાથે બનેલો છે અને એમાં શું થયેલું હતું અને આ કોની સાથે આ બનાવ બનેલો હતો એ તમારે બધું આમાં લખી નાખવાનું છે. હવે પ્રશ્ન નંબર આઠ કે નીચે આપે આપેલી જાહેરાત પરથી પ્રશ્નના જવાબ તમારે લખવાના છે. પ્રશ્નો આપેલા છે. આ પ્રતિયોગિતા શેના વિશેની છે? તો વ્યાકરણ વિશેની, ભાષા વિશેની છે એવું તમે કહી શકો. બીજો પ્રશ્ન કે પ્રતિયોગીમાં પ્રતિયોગિતામાં વ્યાકરણના કયા કયા મુદ્દાઓ વિશે પ્રશ્નો પૂછાશે? તો સંજ્ઞા, લિંગ, વચન વગેરે દ્વારા વગેરે પ્રશ્નો પૂછાશે. ત્રીજો પ્રશ્ન, પ્રતિયોગિતા શા માટે રાખવામાં આવી છે? તો માતૃભાષાનું મહત્વ સાબિત કરવા માટે. ચોથો પ્રશ્ન, જાહેરાતમાંથી સ્પર્ધાનો સમાનાર્થી સમાનાર્થી શોધો. તો પ્રતિયોગિતા. તો પાંચમો પ્રશ્ન, ધોરણ એક થી પાંચ ના વિદ્યાર્થીઓ ભાગ લઈ શકશે કેમ? તો કે ના, કારણ કે આ જે પ્રતિયોગિતા છે એ ધોરણ છ થી આઠ ની જ છે, એટલા માટે એક થી પાંચ ના વિદ્યાર્થીઓ ભાગ લઈ શકશે નહીં. છઠ્ઠો પ્રશ્ન, જાહેરાતમાં બહુવચન વાળા શબ્દો કયા છે? તો વિદ્યાર્થીઓ, અંગો, એ બધા વગેરે વગેરે. પ્રશ્ન નંબર નવ, સૂચના મુજબ જવાબ આપો. નીચેનામાંથી સાચી જોડણી શોધો. તો સાચી જોડણી કઈ થશે? તો કે વિલીનીકરણ. બીજો, આપેલા શબ્દોનો તદ તદ્ભવ રૂપ લખો. તો એમાં બીજામાં ધર્મ, ધર્મ, સૂર્ય છે તો સૂરજ. ત્રીજો પ્રશ્ન, આપેલા શબ્દોનો તત્સમ રૂપ લખો. તો કરમ તો કર્મ, વરસ તો વર્ષ, હવે વર્ષ, કર્મ. ચોથો પ્રશ્ન, તમને આવડતા હોય એવા બે એકાક્ષરી શબ્દો લખો. તો ચા, ઘો.
પાંચમો પ્રશ્ન, નીચેનામાંથી કયું વાક્ય અકર્મક છે? તો કયું છે અકર્મક? તો કે એ પ્રિયાંશી ઝડપથી લખે છે. છઠ્ઠો પ્રશ્ન, શબ્દકોશમાં ક્રમમાં ગોઠવો. તો સૌપ્રથમ શું આવશે? અલકાપુરી, પછી અંતેવાસી, પછી આનંદ, એટલે કે આ પહેલું, આ બીજું, આ ત્રીજું આનંદ, પછી ચોથું શું આવશે? ઓચિંતું અને પાંચમું આવશે ઓળખ. સાતમો પ્રશ્ન, સમાનાર્થીની ખોટી જોડ શોધો. તો સમાનાર્થીની ખોટી જોડ નિજલસ એટલે મંજૂરી, એ ખોટી જોડ છે. આઠમો પ્રશ્ન, વિરુદ્ધાર્થીની ખોટી જોડ શોધો. તો આ પ્રવૃત્તિ અને વિવૃત્તિ છે એ ખોટી જોડ છે. નવમો પ્રશ્ન, શબ્દકોશનો ઉપયોગ કરી વાક્ય બનાવો. રાજા, ન્યાય અને સંતોષ. તો રાજાના ન્યાયથી પ્રજાને સંતોષ થયો, એ રીતના તમારે બનાવી નાખવાનું છે. ગુજરાતી ભાષામાં વપરાતા હોય તેવા અંગ્રેજી અને ફારસી ભાષાનો એક શબ્દ લખો. તો જિંદગી અને સ્કૂલ. શું? જિંદગી અને બીજું સ્કૂલ. પ્રશ્ન નંબર દસ જોઈએ. સૂચના મુજબ જવાબ લખો. કહેવતનો અર્થ સમજાવો. ગોળ વિના મોળો સંસાર, માતા વિના સૂનો સંસાર. તો માતા વિના બધું વ્યર્થ છે એમ. બીજો, રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. સોનાના પારણામાં ઝૂલવું. તો અત્યંત સમૃદ્ધ હોવું. ત્રીજો પ્રશ્ન, સંધિ સોડો. તો ભાષા પ્લસ અંતર, ભાષાંતર. ચોથો પ્રશ્ન, સંધિ જોડો. તો મહા પ્લસ આત્મા, તો શું થાય? મહાત્મા. શું થાય? મહાત્મા. પાંચમો પ્રશ્ન, નીચેના વાક્યમાંથી સામાસિક પદ શોધો. સામાસિક પદ આપણે મેળવવાનું છે. તો મિત્રતા તો કૃષ્ણ સુદામાની જ, તો કૃષ્ણ સુદામા. છઠ્ઠો પ્રશ્ન, વાક્યનો પ્રકાર ઓળખો. જેવું વાવશો તેવું લણશો. તો મિશ્ર વાક્ય અથવા સંકુલ. સાતમો પ્રશ્ન, નીચે આપેલા રવાનુકારી શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. તો ટક ટક, તો મારી મોટી બેન બહુ ટક ટક કરે છે.
આઠમો પ્રશ્ન કે નીચેના શબ્દોમાંથી દ્વિરુક્ત શબ્દો તારવો. તો ખળખળ, ચડતી પડતી, દડબડ, રાતોરાત. તો દ્વિરુક્તમાં ચડતી પડતી અને રાતોરાત એ દ્વિરુક્ત શબ્દો છે. શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. કસ્તુરી, કેસર, ચંદન વગેરેને ઘૂંટીને તૈયાર કરેલો લેપ. તો યક્ષ કર્દમ. દસમું, નીચે આપેલ વિશેષણનો ઉપયોગ કરી વાક્ય બનાવો. ભારે. તો મને ભારે પેટી ઊંચકવી ગમે છે. આ રીતના અહીંયા આપણો વિડીયો પૂરો થાય છે. જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેજો.